નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, માનનીય નિયામક શ્રી આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં નીચે જણાવેલ વિષય અને શિક્ષકોની જગ્યા ભરવા માટે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક અગિયાર બેતાલીસ જી, સચિવાલય ગાંધીનગરના એકવીસ છ બે હજાર પચીસની જોગવાઈ મુજબ ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી હંગામી ધોરણે તાસ પદ્ધતિથી પ્રવાસી શિક્ષકોની ભરતી કરવાની થાય છે. તો જરૂરી લાયકાત તેમજ શૈક્ષણિક અનુભવ ધરાવતા ઉમેદવારોએ પોતાના સ્વ હસ્તાક્ષરમાં અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દસ દિવસની અંદર મળે તે રીતે નીચે જણાવેલ સ્થળે રૂબરૂ અથવા રજિસ્ટર પોસ્ટ ઈડીથી મોકલી આપવાની રહેશે. ત્યારબાદ મળેલી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. શાળાનું નામ છે આદર્શ નિવાસી શાળા, ભિલોડા. વિષય અંગ્રેજી, સંસ્કૃત માધ્યમિક વિભાગ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર, તાસ દીઠ માનદ વેતન રૂપિયા પંચોતેર પ્રમાણે. રસાયણ વિજ્ઞાન ઉચ્ચતર માધ્યમિક વિભાગ, એમએસસી બીએડ કરેલ ઉમેદવાર, તાસ દીઠ માનદ વેતન રૂપિયા નેવું પ્રમાણે રહેશે. બીજું છે આદર્શ નિવાસી શાળા, મિશ્ર મેઘરજ, જિલ્લો અરવલ્લી, જેમાં અંગ્રેજી, સંસ્કૃત માધ્યમિક વિભાગ માટે બીએ બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર, પંચોતેર રૂપિયા તાસ દીઠ પ્રમાણે માનદ વેતન. ગુજરાતી સામાજિક વિજ્ઞાન માધ્યમિક વિભાગ, તેમાં પણ બીએ બીએડ કરેલ ઉમેદવાર અને પંચોતેર રૂપિયા તાસ દીઠ માનદ વેતન ચૂકવવામાં આવશે. શરતો જે આપેલ છે તે છે, ઉમેદવાર જે તે વિષયના સ્નાતક, અનુસ્નાતક અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ પ્રવાસી શિક્ષકોને તાસ દીઠ માનદ વેતન ચૂકવવામાં આવશે. પ્રવાસી શિક્ષકની નિમણૂક શૈક્ષણિક સત્ર સુધી મર્યાદિત રહેશે. સરકારશ્રી દ્વારા કાયમી શિક્ષક જ્ઞાન સહાયકની નિમણૂક થતાં તાસ પદ્ધતિના શિક્ષકની સેવા આપોઆપ રદ થશે. વિશેષ લાયકાત તથા અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. તો અરજી મોકલવાનું જે સરનામું છે તથા રૂબરૂ મુલાકાતનું જે સ્થળ છે તે છે આચાર્યશ્રી, આદર્શ નિવાસી શાળા, કુમાર, ભિલોડા, આઈટીઆઈની બાજુમાં, વાઘેશ્વરી રોડ, ભિલોડા, જિલ્લો અરવલ્લી. ઈમેલ આઈડી આપેલ છે A N S Bhiloda one at the rate Gmail dot com. Phone number, mobile number આપેલ છે. કોઈ ક્વેરી હોય તો નવ્વાણું ઇઠ્યોતેર ચોર્યાસી ચોત્રીસ ચોત્રીસ પર તમે કોલ કરી શકો છો. ધન્યવાદ.